એક બિસ્કુટ છે.
કઈ નહીં. આ નથી.
થોડો થોડો ખાધું હોય.
હું તો ધરાઈને ખાવાનો રહો.
ના, તો આમાં તો બટાકા નાખેલ છે.
દાબીન ખાધે.
બટાકા પાત્ર પર આવી બસ બસ બસ, આટલું જ બહુ થઈ ગયું
મેં તો બે ત્રણ ઠેકાણે ખાધું.
ખાવું તો હોય વિચારે પછી.
મારે. બસ, આટલું જ બહુ થઈ ગયું.
લાડા તો થોડું.
બસ બસ બસ.
લાડુ પાત્ર.
અમારા આ ભાઈ ક્ષમતા છે હો.
તમે બે ધરાઈને ખાજો, હું તો
આટલું જ
હા કિયા
બે
નાખો, આટલું આટલું શું નાખો છો?
હા કિયા ખાશું.
તે એટલું જ આવ્યું પછી વાહમાં પડશે આ તો ભર.
એ તો અમે વસે બાઈક લઈને જાય આગળ,
હાલો, ખાઈ લઉં, ચાલુ કરો.
પછી પેટ ભરી મેલશો.
ચાલુ કરો.
પણ અમે બાઈક લઈને જાય છે.
ચલો, ખાઈ લો.
ભેંસવાળી લત
હા, બરોબર. લતાણી અરે ખાના મને ખાઈ લો, કોક ખાવા ના જાય, આવું ના કરતા રહો.
તે ડોલો આબરૂ પતા કરે.
દાદા હા બધું હા એમ હા બધું ખા, તારે થાળી નથી કઈ.
તાર ખાવું હોય તો કીધું પાછા પૂછ્યા ના લાડા તો નાખી દે. ઓસળ બોસળ ભરાઈ
વાઘા બગાડતો નહીં પાછો.
દાળ બાર છે કે લાડા હબ
થાળી પડી ગયું નહીં એને ભરીને તેલ વાર હાથ કરી.
ના ના
પતિ જીવ આગળ જમવા જાય ને એ પતિ.
બતા ખાવું દીના.
ના,
આ લાડે શું કર્યું?
ઓલા જાય ને હાખી
આ લાડે મોટી હાથ ધોઈ લીધા.
આવું
હાખી અંદર
આ
ના હોય.
ત્યારે બેઠો.
હાથીએ ખાય. લે લે લે, હવે મારું મન રાખે હવે.
હાલો,
ઓલો હાથે ખમતા હોત દીધું.
હું ત્યારે બેઠો ના. આ બેન દાબી દાબીને જો. બસ બસ, ના નાખો, દીના નાખો.
લે દીના, લે દીના.
ના
હોય થોડુંક હવે લેવું હોય એવું ના હાલે કાંઈ.
આવો ભૂખો ના કઈ ખાઈ લો, ખાઈ લો, તમારી બધું ખાઈ લો.
લે
હવે હવે આ તો હમણાં વાઘા ભરે એવું કરશે.
પેલા શાક ના લઈ શાક લઈ આવ્યો તો મારે આ કોઈ સડ્યા વાટી વાટી તો મારા આકડા સોલાઈ ગયા.
મફત ના ખાય ને એક નંબર જ હોય.
હવે આપણે આ તો ખાઈ લે લાગે તું.
આને તો હમણાં વાળી કે શું લઈ જાય નાની.
હા, આપણે આ આ દર્દીને હે
આમાં તો ભાઈ હાલે આવે તો કરાઈ જાય બોલ.
બસ.
લાડુ ક્યાંથી લાવ્યું મને? મારે રમવું છે.
લાલા પોતે આ કરી
પણ કાલ તારે રમવાનું છે હો.
કાલ આપણે રમવાની છે.
ખાલી ખોટો મારે મારા લાલા પછી બેસી જાય.
બારી બંધ કર નાખ. બારી બંધ કરે.
કાન રે મારા કડલા ઘોડા.
ના, ફોન ના મળે. આ થોડે
દીધો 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 કાન રે તારી ઝીણી નજરે રે ગરો દીધો વાલજી, કાન રે તારી ઝીણી નજરે રે.